દાહોદ ઘટકના ત્રણના સીડીપીઓ શ્રી, મુખ્ય સેવિકાઓ, BNM સ્ટાફ, આંગણવાડી કાર્યકર સહિત કિશોરીઓએ દાહોદ ટાઉન પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના આઈસીડીએસ શાખા દાહોદ ઘટક ત્રણના સીડીપીઓ શ્રી, મુખ્ય સેવિકા, BNM સ્ટાફ તથા આંગણવાડી કાર્યકર દ્વારા પૂર્ણા યોજના અંતર્ગત પૂર્ણા દિવસની ઉજવણી થીમ પ્રમાણે કરવાની હોવાથી ઘટકની કિશોરીઓની દાહોદ ટાઉન પોલીસ સ્ટેશન તેમજ સામૂહિક કેન્દ્રની મુલાકાત લેવામાં આવી હતી. આ નિમિત્તે ઘરેલું હિંસા, દહેજ પ્રથા, સામાજિક શોષણ, બાળ લગ્ન, જાતીય સતામણી, એકસો એક્યાસી હેલ્પલાઇન વગેરે કાયદાઓ વિશે વિસ્તારપૂર્વક સમજ આપવામાં આવી. સાથોસાથ સોશિયલ મીડિયાના વધુ પડતા ઉપયોગ અને ગેરફાયદા અંગે પણ કિશોરીઓને સમજ આપવામાં આવી હતી. સરકારશ્રી દ્વારા ઘણી બધી યોજનાઓ, કાયદાઓ આજે અમલમાં છે, જેના દ્વારા સ્ત્રીઓ સ્વમાનભેર પોતાની જિંદગી જીવી શકે, ખરાબ દૂષણોમાંથી બચી શકે છે. સરકારશ્રી દ્વારા મહિલા પોલીસ સ્ટેશન, મહિલા અભયમ હેલ્પલાઇન નંબર એકસો એક્યાસી, સખી વન સ્ટોપ સેન્ટર્સ વગેરેની હેલ્પ કેવી રીતે લેવી તે અંગેની જાણકારી કિશોરીઓને આપવામાં આવી હતી. વધુમાં દાહોદ police inspector Shri A M Kamaliya, police sub inspector Shri G B Bharwad, police base support cell તેમજ મહિલા પોલીસ કોન્સ્ટેબલ દ્વારા કિશોરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધે તે હેતુથી પોલીસ સ્ટેશનની આંતરિક મુલાકાત, કિશોરીઓ સાથે સંવાદ તેમજ અધિકારીઓ દ્વારા પ્રોત્સાહન અને માર્ગદર્શન આપવામાં આવ્યું. Bureau report, Chandubhai Mohaniya.